જય જય શ્રી ગોકુલેશ. શ્રી ગોકુલનાથજીની કીર્તિ શક્તિ દામોદરદાસભાઈ. શ્રી દામોદરદાસભાઈએ ભૂતલ પર શ્રી ગોકુલનાથજીની કીર્તિ ફેલાવી. આ દામોદરદાસ વીરાએ નાથાભાઈના ભાને જ થાય. એહોના ભાવ વિશુદ્ધ કોઈ વિવેક જાણે નહીં. અવલૌકિક આગમનનું પૂર્વ જ્ઞાન હતું અને સ્વરૂપ આયુર્ભાવે રહેતા હતા. જ્યારે ભરૂચમાં હતા ત્યારે તેઓએ બધાને કહ્યું, શ્રી ગોકુલેશ પ્રભુ કાશ્મીર પધાર્યા છે અને જે જે થયું હતું તે તે સર્વે વૈષ્ણવને જણાવ્યું અને શ્રીજી ગોકુલમાં નથી અને ગોકુલમાં ભારી કલેશ થઈ રહ્યો છે, આ સર્વ વાત સર્વે વૈષ્ણવને કહી અને તે વાતનો દિવસ લખી રાખ્યો. પછી તે જ પ્રમાણે સમાચાર ગોકુલથી આવ્યા. એક સમયે તેઓ વાલાજીની પાસે એકાંતમાં જોઈને ગયા. શ્રીજી સુખસૈયાએ પોડ્યા છે. ત્યાં જઈને વિનંતી કરી, રાજ મહારાજ મુને મનોરથ આજ શ્રી ચરણારવિંદ મારા હૃદય ધરીએ મહારાજ. ત્યારે પ્રભુજીએ એમ કહ્યું, એ તો ધર્યા છે નિત્ય. ત્યારે ફરી વિનંતી કરી, એમ નહીં, બહાર ભીતર મારા હૃદયને વિશે ધરોએ સાંભળી ઉભય પાંદાભુજ એહોને આપ્યા, તે એમને નેત્રે અને હૃદયે ચાંપ્યા. એ સમયના સુખનું શું કહું, એહોએ એવા અનુભવ ઘણા કર્યા છે. પ્રાણ પ્રભુ એહોની ઘણી કાળજી રાખતા હતા અને એમની ઉપર સ્નેહ રાખતા અને ઘણું માન રાખતા. પછી શ્રીજી આજ્ઞા દઈ અને પોતાની પાસે ચરણારવિંદે તેડી લીધા અને તેઓએ સદાય ચરણારવિંદે નિવાસ કર્યો. એઓના ભાગ્યનું શું કહીએ? સંવત સોળસો ને સત્તાણું ફાગણ સુધી તીજનો દિવસ થયો. મથુરાથી માધવદાસે પ્રસાદ મોકલ્યો હતો, તે લીધો અને ઠાકોરજીના મનોરથ પૂર્વા શ્રી મોહનભાઈના સંગે દામોદરદાસભાઈ પધાર્યા. મનોરથ મારા વાલા તના પૂરણ કીધા જ રે જઈ, આરત ટાલી એહોની થયા આનંદ થઈ. દામોદરદાસ તે ચાલ્યા એહોને સાથે લઈ, અવલૌકિક ધર્મ એહોનો ફલ્યો કૃત્ય છે કારણમય. શ્રી ગોપાલદાસભાઈ ઇઠ્યોતેર ભગવદી નામાવલી પદમાં જણાવે છે. શ્રી મોહનભાઈ મહેદ ગુણરાસ સાથે ચાલ્યા દામોદરદાસ. જય જય શ્રી ગોકુલેશ.